નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો 8 ડિસેમ્બર અને વાર થયો છે સોમવાર. આજના દિવસે બંગાળની ખાડીની અંદર ચક્રવાતી વાવાઝોડાની અસર છે એ જોવા મળી રહી છે. ફરી એક વખત નવા વાવાઝોડાને લઈને આગાહી સામે આવી રહી છે. તો એમાં અત્યારે જે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે એના વિશેની તમને માહિતી જણાવી દઈશું. ખાસ કરીને અત્યારે પવનો છે એ બંગાળની ખાડી તરફથી અરબ સાગર તરફ આ વહન કરી રહ્યા છે, એટલે કે ગુજરાત અને મુંબઈ, મહારાષ્ટ્ર તેમજ મધ્ય ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ભારે પવનો છે એ ફૂંકાવાની શરૂઆત થઈ ગઈ છે. બંગાળની ખાડીની અંદર અત્યારે મ્યાનમાર, થાઈલેન્ડ અને વિયેતનામ જેવા દેશોમાંથી જે વાવાઝોડાની અસરો આગળ આવી અને બંગાળની ખાડીની અંદર ચક્રવાત સર્જાતું જોવા મળી રહ્યું છે. ત્યાં અત્યારે હાલ મિત્રો ડિપ્રેશનવાળી સ્થિતિ છે સર્જાતી જોવા મળી રહી છે. વિવિધ મોડલોના ભાગરૂપે તમને આગાહી દર્શાવી ગુજરાત ઉપર કેવું વાતાવરણ રહેશે એ પણ તમને જણાવી દઈશું. ખાસ કરીને આગામી 3 દિવસ માટેનું ગુજરાત રાજ્યનું હવામાન છે એ કઈ દિશા તરફ આગળ વધશે એ પણ તમને જણાવી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો તો અરબ સાગર અને હિન્દ મહાસાગર, બંગાળની ખાડીની વચ્ચેના જે વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. અને આ વરસાદની જે સ્થિતિ છે એ 2થી 3 દિવસ પછી ગુજરાતનું જે તમે વાતાવરણ જોઈ શકો છો, વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેમાં સૂકું વાતાવરણ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. વહેલી સવારે મિત્રો ઠંડીનું પ્રમાણ વધારે હોય છે, બપોર સુધીના સમયમાં ગરમીનું તાપમાન અને ત્યાર પછી સાંજ સુધીના સમયની અંદર ફરી વખત છે ઠંડીનું તાપમાન જોવા મળતું હોય છે. અહીંયા બંગાળની ખાડીની અંદર તમે જોઈ શકો છો ચેન્નઈ, પોંડુચેરી તેમજ તમિલનાડુના વિસ્તારોની અંદર અત્યારે ભારે પવન સાથે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. આગામી 3થી 4 દિવસ સુધી વરસાદ છે એ સારામાં સારો બંગાળની ખાડીની અંદર પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. તો અત્યારે બંગાળની ખાડીની જે વરસાદની આગાહી છે એની પાછળ મિત્રો જે ઘેરાવો છે એ ઠેક બાંગ્લાદેશ અને મ્યાનમાર સુધી છે એ જોવા મળી રહ્યો છે. એટલે ચેન્નઈ અને પોંડુચેરી તરફથી બંગાળની ખાડી સુધીના વિસ્તારોની અંદર અત્યારે આંધ્રપ્રદેશ છે, તમિલનાડુ છે, આ સાથે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર છે, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદી માહોલ છે જોવા મળી રહ્યો છે. ડિસેમ્બર મહિનાની અંદર મિત્રો ગુજરાત ઉપર તો વરસાદનું વહન નથી જોવા મળતું, ગુજરાત રાજ્યમાં વરસાદ નથી જોવા મળતો, પરંતુ 18 અને 19 નવેમ્બર પછી જે વાતાવરણની અંદર પલટો આવ્યો એ ઠેક મિત્રો ડિસેમ્બર મહિનાની 18-19 તારીખ સુધી જોવા મળશે. અહીંયા જે છે એ 18 તારીખ સુધીનું વાતાવરણ ગુજરાતનું પણ બદલાતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વેધર એનાલિસિસના જે આગાહીકારો છે, જેમાં અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જેટલી પણ આગાહીઓ કરવામાં આવી રહી છે એમાં અત્યારે ઉત્તર ભારતના વિસ્તારોની અંદર કે જ્યાં જમ્મુ કાશ્મીર છે, આ સાથે મિત્રો અત્યારે છે એ શ્રીનગર અને શિમલા છે, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે બરફ પડી રહ્યો છે. બરફ પડી રહ્યો છે એટલે કે એનો મિત્રો મતલબ એવો થાય છે કે હિમવર્ષા છે એ થઈ રહી છે અને આ હિમવર્ષાની વચ્ચે ગુજરાત ઉપર પણ વાતાવરણની અંદર અસર થતું જોવા મળશે. ગુજરાત રાજ્યનું વાતાવરણ પણ 2થી 3 ડિગ્રી સેલ્સિયસ સુધી નીચું જવાની સંભાવના છે. હાલ અત્યારે 34 ડિગ્રી સેલ્સિયસ વાતાવરણ દર્શાવવામાં આવી રહ્યું છે, પરંતુ એમાંથી પણ 2થી 3 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન નીચું જાય તો ગુજરાતમાં પણ ઠંડીની સાથે સાથે ભારે પવનની પણ આગાહી દર્શાવવામાં આવી શકે છે. તો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. હજી પણ તમને નવા માહિતીના વિડીયો અને સમાચાર જણાવવાના છે. ખાસ કરીને તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિવિધ મોડલોના ભાગરૂપે આપણે જ્યારે પણ આગાહી મેળવીએ છીએ ત્યારે મિત્રો આપણે સમજવાનું એ છે કે બંગાળની ખાડીમાંથી જે પવનો છે એનો ઘેરાવો સતત મધ્ય ભારત અને ત્યાર પછી ગુજરાત તરફ આગળ વધતો જોવા મળી રહ્યો છે. આ પ્રકારનું ચક્રવાત સર્જાતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી તો આપણે અવારનવાર આગાહી જોતા હોઈએ છીએ, પરંતુ સેટેલાઇટ ઇમેજ, સેટેલાઇટ વ્યૂ પિક્ચરના માધ્યમથી તમને આગાહી જણાવી દઈએ તો સેટેલાઇટનું ઇમેજ તમે અહીંયા જોઈ શકો છો. આ છે મિત્રો આપણું ગુજરાત રાજ્ય, આ છે અરબ સાગર, આ છે બંગાળની ખાડી. તો બંગાળની ખાડીની અંદર વધારે પડતો વાતાવરણ છે એ બદલાતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીની અંદર વાવાઝોડાની પણ અસર સર્જાતી જોવા મળી રહી છે અને હવે દિતવાહ વાવાઝોડું જે છે એ વાવાઝોડું તો અત્યારે લગભગ નિષ્ફળ થવા તરફ આગળ વધી રહ્યું છે. કારણ કે જો મિત્રો આ દિતવાહ વાવાઝોડું આગળ વધ્યું હોત તો આ જે વિસ્તારો છે, પોંડુચેરી, આંધ્રપ્રદેશ છે, તમિલનાડુ છે, ચેન્નઈ છે, એ તમામ વિસ્તારોની અંદર અસર પહોંચાડત. પરંતુ હાલ એ વાવાઝોડું છે એ અત્યારે નબળું પડી ગયું છે અને ગુજરાત તરફ પણ નહીં આવે અને વરસાદની પણ આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. 2થી 3 દિવસ માટે છે વરસાદ પડી શકે તેવી માહિતી છે. એટલે ઘરની બહાર નીકળતા પહેલાં ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. આ સાથે મિત્રો ગુજરાત રાજ્યમાં ઠંડીના ચમકારો પણ વધ્યો છે. આગામી દિવસોમાં માવઠું અને તીવ્ર ઠંડીની દસ્તક પણ જોવા મળશે. આજે મિત્રો વહેલી સવારથી જ ચમકતી ઉઠેલી ઠંડી લોકોએ સ્પષ્ટ અનુભવી છે. હાલ ઉત્તર પૂર્વ અને પૂર્વથી ફૂંકાતા પવનોના કારણે હવામાં ઠંડક વધી છે. બીજી તરફ જોઈએ તો પર્વતીય પ્રદેશોમાં સર્જાયેલ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પ્રભાવથી પણ ઉત્તર ભારતમાં પહેલાં તાપમાન થોડું વધશે અને ત્યાર પછી છે એ વાતાવરણની અંદર સીધી અસર છે એ તીવ્ર ઘટી જોવા મળશે, એટલે તીવ્ર ઠંડીની અસર છે એ જોવા મળશે. તો આ પ્રકારે અત્યારે માહિતી પણ મળી રહી છે અને ગુજરાત રાજ્ય ઉપર જે હવામાન સમાચાર દ્વારા માહિતી આપવામાં આવી છે એમના વિશેની પણ અપડેટ જણાવી દેવામાં આવી છે. હાલ મિત્રો દક્ષિણ ભારતમાં પણ આ સિસ્ટમના કારણે ભારે વરસાદની શક્યતા વ્યક્ત થઈ રહી છે, જેનાથી સમગ્ર દેશના હવામાન ઉપર મોટી અસર છે પડવાની છે. લગભગ બંગાળની ખાડીની અંદર જે વરસાદની આગાહી અગાઉ જાણવા મળી હતી એ પ્રકારની આગાહી તો અત્યારે નથી, તો એ પ્રકારની વરસાદની સ્થિતિ પણ નથી, કારણ કે આ વરસાદીય સિસ્ટમ જે છે એ બંગાળની ખાડીની અંદર જ સક્રિય રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. બાકી તો અત્યારે અરબ સાગરના દરિયાની અંદર અને ખાડે પણ જે વિસ્તારો જે છે એ લોકેશન અત્યારે બંધ થવા આવ્યા હોય, વાતાવરણની અંદર પણ પલટો આવતો જોવા મળ્યો હોય. તો આ પ્રકારે વરસાદની આગાહી છે 2થી 3 દિવસ માટે રહેવાની છે. 24 કલાક માટે હવામાન વિભાગ દ્વારા જે છે એ સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને જે પ્રકારની માહિતી જણાવવામાં આવશે તો સૌપ્રથમ દરેક વોટ્સઅપ ગ્રુપમાં છે એ તમને માહિતી મળી જશે. હવે મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી ઉત્તર રાજ્યોમાં વરસાદ અને હિમવર્ષાની આગાહી છે. હવામાન વિભાગે પણ તાજેતરમાં આપેલી અપીલ મુજબ, માહિતી મુજબ જે બે પશ્ચિમી વિક્ષેપો છે એમના કારણે કાશ્મીર છે, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ છે તેવા વિસ્તારોની અંદર વરસાદ તથા હિમવર્ષાની ચેતવણી આપવામાં આવી છે. અને પર્વતો પરથી આવતા ઠંડા પવનો મેદાનોમાં ઠંડી વધુ કડકડતી લાવશે, એટલે ગુજરાત રાજ્યનું વાતાવરણ છે 2થી 3 દિવસની અંદર પલટાતું જોવા મળશે. જો વાતાવરણની અસર છે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ હોવા શક્યતા પ્રમાણે હોય તો આ દરેક માહિતી છે આપણે જણાવી લઈશું. તો બંગાળની ખાડીની લો પ્રેશરવાળી સિસ્ટમ છે એના કારણે પણ ડિપ્રેશન સર્જાતી સિસ્ટમો અરબ સાગરમાં બનતી જોવા મળશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી મિત્રો ઉત્તરના રાજ્યોમાં વરસાદ અને હિમવર્ષા બંને જોવા મળ્યું છે. હવામાન વિભાગે તાજેતરમાં જ આપેલી માહિતી મુજબ બે સક્રિય પશ્ચિમી વિક્ષેપના કારણે જે કાશ્મીર છે, હિમાચલ પ્રદેશ છે અને ઉત્તરાખંડ છે એમાં વરસાદ તથા હિમવર્ષાની ચેતવણી આપવામાં આવી છે. પર્વતો પરથી આવતા ઠંડા પવનો મેદાનોમાંથી ઠંડીની વધુ કડકડતી બનાવી શકે. દિલ્હીમાં આગામી 36 કલાક તાપમાન પહેલાં વધશે અને ત્યારબાદ અચાનક 2થી 5 અને 3થી 5 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટશે. તો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા પણ આગાહી જણાવી છે 12 ડિસેમ્બર સુધીની છે. તમને સૌપ્રથમ જણાવી દઈએ તો 12 ડિસેમ્બર સુધી ગુજરાતમાં સૂકું વાતાવરણ રહેવાની શક્યતા વધારે છે. જેમાં અમદાવાદ હવામાન કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે અમદાવાદ રાજ્યની અંદર, રાજ્યના અમદાવાદ શહેરની અંદર પણ ભારે પવન સાથે વરસાદ છે જોવા મળી શકે. 12 ડિસેમ્બર સુધી હવામાનમાં મુખ્યત્વે છે એ સૂકું વાતાવરણ રહેવાની શક્યતા છે. લઘુત્તમ તાપમાન વિશે ફેરફાર થવાની શક્યતા હાલ દેખાતી નથી અને અમદાવાદમાં પણ રાત્રિનું તાપમાન 15 ડિગ્રી સેલ્સિયસની આસપાસ જતું હશે. અમદાવાદમાં પણ આ અંગેની છે હાલની કઠણ ઠંડક સ્થિત રહેતા નાગરિકોને સવાર સાંજ વધુ ઠંડુ વાતાવરણ છે એ જોવા મળી રહ્યું છે, અનુભવ થઈ રહ્યો છે. હવે એ પછી સમાચારની માહિતી જણાવીએ તો પવનની દિશા છે, ગતિમાં ફેરફાર અને વિસ્તાર મુજબ પ્રમાણ છે એ તાપમાન આવે છે કે કેમ. તો મેં કીધું ગુજરાત રાજ્યની અંદર ફેરફાર અને વાતાવરણની અંદર જે 2થી 1 સોલ્યુશન છે એ આવી જશે. એક સોલ્યુશનની અંદર વધારે મહેનત કરવાની રહેશે. તો આ પ્રકારની માહિતી આપણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ માહિતી સ્વરૂપે આગળ વધીશું. 2 દિવસ માટે લોકેશન છે ચેન્જ કરી દેવું પડશે. બાકી તો અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ પણ ખૂબ વધારે જોવા મળી રહ્યું છે. આગામી દિવસોની અંદર મિત્રો પવનની ગતિ છે 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની વચ્ચે રહેવાની શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ સૌરાષ્ટ્રમાં તાપમાન સામાન્ય કરતાં નીચે રહે છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં સામાન્ય કરતાં થોડુંક વધારે ગરમી છે એ જોવા મળશે. જો આ બે સિસ્ટમનો બદલાવ અથવા તો અસર ન થાય તો અરબ સાગરના દરિયાની અંદર ભેજનું વાતાવરણ છે શું હોવું જોઈએ? તો વરસાદની આગાહી છે 2થી 3 દિવસ માટે આપણે લોકેશન પ્રમાણે ડાયરેક્ટ ચેન્જ કરીશું, પરંતુ વરસાદની સ્થિતિ માટે પણ આપણે કોઈ પણ પ્રકારની માહિતી છે એમ રાખવાની નથી. તો આ પ્રકારે અંબાલાલ પટેલની પણ આગાહી જોઈએ તો નબળું વિક્ષેપ અને વાદળછાયા પરિસ્થિતિના સંભાવના દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 8 ડિસેમ્બર સુધી રાજ્યમાં એક નબળું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પ્રવેશી શકશે નહીં, જેના કારણે ઉત્તર ભારત તથા મધ્ય ગુજરાતની અંદર વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ, ભેજવા અને છૂટાછવાયા વરસાદોની સાથે સાથે આગાહીઓ પણ વ્યક્ત કરી છે. તો આ પ્રકારની માહિતી આપણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ આ પ્રકારની માહિતી સ્વરૂપે રાખશું. તો આ જ વરસાદની આગાહી છે 2થી 3 દિવસ માટે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું જે છે એ જોવા મળી રહી છે અને તે પણ માહિતી બંગાળની ખાડીની અંદર લો પ્રેશર અને અરબ સાગરની અંદર 5 પોઈન્ટ દબાવી દો, આ પ્રકારની માહિતી છે એ અત્યારે જોવા મળી રહી છે.